હવે ચાલુ થયું. જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આ છે આપણે જુનાગઢ જિલ્લામાં મગફળીના પ્લોટમાં. તમે જુઓ, આપણે ખેડૂતની મુલાકાત કરીએ. હવે ભાઈ, રામ રામ.
રામ રામ.
તમારું નામ ભાઈ?
બ્રિજેશભાઈ વલ્લભભાઈ મકવાણા.
બ્રિજેશભાઈ વલ્લભભાઈ મકવાણા. ગામ કયું આપણું?
કોયલી.
તાલુકો?
વંથલી.
જિલ્લો?
જુનાગઢ.
અને આ મગફળી કઈ છે આપણે?
41 બથડી.
બતાવો તો ફાલ કેવો છે. જુઓ ભાઈ, આ 41 નંબર મગફળી છે બઠડી. આમ ફેરવો આમ ભાઈ બ્રિજેશ. જો ભાઈ, માલ તમે જુઓ, આ આપણે લાઈવ ડેમો બતાવે, લાઈવ ડેમો. અત્યારે ભાઈને કાકાના ફુવારા અહીંયા હાલે. ભાઈને તમારા ફુવારા બી ગયા ને ભાઈ?
હા.
હા, અને કેટલી ઘડી મૂકે છે ફુવારા ભાઈ?
સવારે અઢી અઢી કલાક.
હવે તમને બીજું પૂછું, માંડવી કઈ છે આપણે આ?
41 નંબર બથડી.
જો ઓરિજિનલ બિયારણ છે ભાઈ, જો હું નથી કહેતો, માંડવી તમે જો આડી ફૂટ ભાઈ, બે પ્રકારની 41 નંબર આવે છે. એક ઊભી ભાગે છે, એક આડી ભાગે છે. આડી ભાગે જે માંડવી તમે ઉત્પાદન બહુ વધે એનું. હવે બ્રિજેશભાઈ, આપણે ગયા વખતે કઈ માંડવી હતી?
ગયા વખતે 41 હતી આજ.
આ જ બિયારણ હતું. જો ભાઈ, બિયારણ બતાવો. અને ઉત્પાદન તમારે કેટલું હતું ગયા વખતે?
ગયા વખતે હવા ખાંડી, પણ ત્રણ આયર હતી, એક તુવેરની હતી.
ટૂંકમાં 18ની જારીએ.
18ની જારી એ ત્રણ આર હતી ને એક તુવેરની હતી.
બરાબર છે. અને ઉત્પાદન કેટલું થયું હતું એનું?
હવા ખાંડી.
હવા ખાંડી.
હા, 25 મણ.
જો 25 મણ. અને આ વખતે શું લાગે તમને?
આ વખતે દોઢની આસપાસ લાગે છે.
બરોબર છે. અને આજે જ વવાય ખરી બ્રિજેશભાઈ?
હા, વાવવા જેવી જાત છે.
હા, આજે બીજી નવી વેરાયટી બધી આવી 39 નંબરના આ ને તેમાં તમને શું લાગે છે, આ જાત કેવી આવે?
ના, 39 કરતાં આમાં આપને વધારે અનુરૂપ છે.
હા હા
39 કરતાં આમાં વધારે ટૂંકમાં વાવવા જેવી વસ્તુ છે.
આમાં શું વધારે ધ્યાન દેવું પડે આપણે?
આમાં વધારે તો હો ને હારા માયલું ફૂગનાશક વાપરવાનું.
બરાબર, હા.
અને કથીરીની હારા માયલી દવા વાપરવાની.
બરાબર, હા.
હા.
અને ખાતર પાયામાં શું નાખ્યું હતું આપણે?
પાયામાં ફોસ નાખ્યું હતું.
નર્મદા ફોસ.
હા.
પછી બીજું પૂરક ખાતર આપણે કંઈ આપ્યું હતું વધારાનું?
ના, એટલે હા, બીજું 35 દિવસની 40 દિવસની થઈ ત્યારે સુપર ગોલ્ડ ને ઉરિયા નાખ્યો હતો.
હા.
અને 65-70 દિવસની થઈ ને ત્યારે પાવર ગોલ્ડ આપ્યું હતું, 4 થેલી.
હા બરોબર છે.
આ 10 વીઘા છે એમાં 4 થેલી આપણે નાખ્યું હતું.
10 વીઘામાં 4 થેલી.
હા.
ખેડૂત મિત્રો, આ બિયારણ છે ને ખરેખર ઓરિજિનલ છે. જો બઠલી ઓરિજિનલ કહીને આપણે ગોતવા કઈ માંડી નીકળીએ, જ્યારે આપણે વાવવું હોય પહેલાં મહિના જગ્યા ગોતવા નીકળીએ. તમે જુઓ, આ ભાઈના નંબર આગળ નાખી દેવું આપણે. કોઈને બિયારણ જોતું હોય ને ભાઈ તો કોન્ટેક્ટ કરજો, આ તમને સલાહ આપશે. આજે આ ઓરિજિનલ બિયારણ, ખેડૂતના દીકરા એટલે સાચી વાત બધી કરતા હોય. હા, કે બિયારણમાં ગલાઈ જાય આપણે. જો આ બિયારણ સારું છે, ઓરિજિનલ છે. આપણે કોઈ વખાણ નથી કરતા કે આ ભાઈ મારા મામાના દીકરા નથી. બરોબર. બ્રિજેશભાઈ, તમારો નંબર બોલો તા.
99250 86724.
હવે ગુજરાતીમાં બોલો.
99250 86724.
હજી એકવાર બોલો.
99250 86724.
ખેડૂત મિત્રો, કોઈ મિત્રોને મગફળીનું બિયારણ વિશે માહિતી લેવી હોય કે આપણે ગુજરાતમાં આ જાત વવાય કે ન વવાય, બરોબર છે, એના વિશે તમને માહિતી મળશે આમાં. અને તમારે બિયારણ છતાંય લેવું હોય ઓરિજિનલ તો આ ભાઈ પાસે બિયારણ ઓરિજિનલ છે. અટાણે ખબર પડે. જો આ લાઈવ ડે ઊભા અમે અત્યારે, કારણ કે આ 25 દિનનો ખેલ છે બધો, એટલે મગફળી જોવા એટલે જ આવ્યો છું, કારણ કે આપણે ખેડૂતને ભાઈ સાચી માહિતી દેવાય, બરોબર છે. રોટલા આમાં હોય, જો આવું આવું ફાલ છે, એટલે તમારે લેવી હોય બિયારણ મિત્રો જોજો તમે આ.
અને ખેડૂતમાં ભાઈ તાકાત હોય તો માંડવી કેટલી વધારે થાય ભાઈ ઉત્પાદનમાં ભાઈ બ્રિજેશભાઈ આ?
આ બે ખાંડી સુધી થઈ શકે, બે હવા.
જો ભાઈ 40 મણ સુધી મગફળી થાય પાકું એ 100%. મને એવા ઘણા ખેડૂત મિત્રો મળ્યા કે જે 40-40 મણ મગફળી કરે છે, પણ એમાં ખાસ કરીને ખાતરનું, દવાનું, પાણીનું સમયસર તમારું પત્રક હોવું જોઈએ, બરાબર છે? જો આ જો માલ જોવો આમાં, જો આપણે લાઈવ ડેમો બતાવીએ આપણે. જો આમાં થળિયા આપણે કાપ્યા નથી, જો નકર થળિયા કાપે તો વધારે ઉપાડી લાગે, આપણને ખબર પડે. પણ આપણે થળિયા કાપ્યા વગર માંડવી તમને બતાવીએ છીએ. અને આ લાઈવ ડેમો છે ને આ ખરેખર બહુ વાયવા જેવી જાય છે ખેડૂત મિત્રો. આ માંડવી હું તમને ગેરંટી મારું ખાંડી ઉપર તો બધાને થાય, હવા ખાંડી, દોઢ ખાંડી, 1.75 ખાંડી, બે ખાંડી.
દોઢમાં ઘટે જ નહીં તમારે, જો વ્યવસ્થિત ધ્યાન દો એટલે દોઢ માથે થાય ટૂંકમાં.
બરોબર છે. તો આ આપણે છે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કોયલી ગામના બ્રિજેશભાઈ વલ્લભભાઈ મકવાણા.
મકવાણા.
અને આ ભાઈ તમારું ગામ?
મારું ગામ બામણા.
આ ભાઈ મહેમાન તરીકે આવ્યા છે, મગફળી જોવા આવ્યા છે, બરોબર છે. તમારે કોઈ પણ ખેડૂત મિત્રોને બિયારણ લેવું હોય તો બ્રિજેશભાઈનો કોન્ટેક્ટ કરજો. અને ખરેખર જો આપણે ભાઈ વેચવું નથી બિયારણ ભાઈ હાલો એને, પણ તમે વાયવા જેવી વાત કરી વવાય ને બિયારણ ભાઈ આ બ્રિજેશભાઈ તો ખેડૂત મિત્રોને ખાસ મારે એક ભલામણ છે કે આવતે વર્ષે તમે 10 વીઘાની મગફળી જીવીસ વાવતા હોય ને તો ખાલી 1 વીઘાની તમે બઠડી, ઉભડી નહીં, બઠડી 41 નંબર વાવજો, બરોબર?
વાવવા જેવી વસ્તુ છે બહુ. બટ 41 વાવવાની આ.
હાલો, જય હિન્દ, જય ભારત.